નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, મૃત્યુ થયા બાદ માતા પિતાની તસવીર ઘરમાં લગાવવી જોઈએ કે નહીં? મિત્રો, ભગવાન શ્રીરામ કહે છે કે માતા પિતા આપણા પ્રથમ દેવતા હોય છે. તેમનો પ્રેમ, ત્યાગ અને આશીર્વાદ આપણા જીવનની સૌથી મોટી સંપત્તિ છે. પરંતુ જ્યારે તેઓ આ સંસારમાંથી વિદાય લે છે તો લોકો તેમની સ્મૃતિમાં તેમના ચિત્રો તેમના ઘરમાં લગાવે છે. એવામાં એ પ્રશ્ન ઉઠે છે કે શું મૃત્યુ થયા બાદ માતા પિતાની તસવીર ઘરમાં લગાવવી જોઈએ કે નહીં? શું તેનો કોઈ આધ્યાત્મિક પ્રભાવ હોય છે? મિત્રો, આજની અવલૌકિક કથામાં ભગવાન શ્રી રામજી સ્વયં એક ભક્તને આ રહસ્યથી અવગત કરાવે છે. આ પ્રાચીન સમયની વાત છે. એક દિવસે નારદજી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળ્યા હતા, ત્યારે તેમણે જોયું કે અમુક લોકો કોઈ મૃત વ્યક્તિની ચિતા પાસે ઊભા રહીને રડી રહ્યા હતા અને મનમાં દુઃખી થઈ રહ્યા હતા. થોડા સમય બાદ મૃત વ્યક્તિના પરિજનોએ તેમનો ફોટો તેમના ઘરમાં લગાવ્યો અને તેમની સમક્ષ બેસીને પૂજા તેમજ સ્મરણ કરવા લાગ્યા. આ દ્રશ્ય જોઈને દેવર્ષિ નારદ શબ્દ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે તેના પરિજન તેના ફોટા અને ઘરમાં કેમ લગાવી રહ્યા છે? તે વ્યક્તિ હવે આ સંસારથી મુક્ત થઈ ગયો છે, પછી તેનું ચિત્ર ઘરમાં રાખવાનો શું ફાયદો? શું આવું કરવાથી મૃત વ્યક્તિની કૃપા પ્રાપ્ત થાય છે અથવા તો કંઈક બીજું? દેવર્ષિ નારદ આ દ્રશ્ય જોઈને કંઈ સમજી શક્યા નહીં. તેઓ આ પ્રશ્નના ઉત્તર મેળવવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે વૈકુંઠ તરફ પ્રસ્થાન કરવા લાગ્યા. ત્યાં પહોંચીને ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રણામ કર્યા. ભગવાન વિષ્ણુજી દેવર્ષિ નારદને જોઈને સમજી ગયા કે આજે તેઓ કોઈ સંદેશ લઈને પધાર્યા છે. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે બ્રહ્માનંદ, તમાર મારું વૈકુંઠ લોકમાં સ્વાગત છે. આજે કયા ઉદ્દેશ્યથી તમે અહીં પધાર્યા છો? કઈ ચિંતા તમને વ્યતીત કરી રહી છે? નિશ્ચિત તમે આજે કોઈ શંકાના સમાધાન માટે અહીં આવ્યા છો. ભગવાન વિષ્ણુની વાણી સાંભળી દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, આજે હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે પૃથ્વી પર જ્યારે કોઈ વ્યક્તિને મૃત્યુ થાય છે તો તેના પરિજનો તેમના ફોટા ઘરમાં કેમ લગાવે છે? શું આવું કરવું યોગ્ય છે? આવું કરવાથી પરિજનોને શું લાભ થાય છે? શું મૃત વ્યક્તિના આશીર્વાદ તેમના ઉપર બનેલા રહે છે? દેવર્ષિ નારદની વાત સાંભળીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ બોલ્યા, હે દેવર્ષિ, આજે તમે એક અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. તમારા પ્રશ્નના ઉત્તરમાં સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે.
હે નારદજી, હું તમને આ પ્રશ્નનો ઉત્તર એક અલૌકિક કથાના માધ્યમથી આપું છું. તમે આ કથાને અંત સુધી ધ્યાનપૂર્વક અવશ્ય સાંભળજો, કારણ કે જે કોઈ વ્યક્તિ આ કથાને પૂર્ણ રૂપથી શ્રવણ કરે છે તેના ઉપર મારી કૃપા સદાય બની રહે છે. દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે આ કથા સંભળાવશો હું તેને પૂરી શ્રદ્ધા અને ત્યાંથી સાંભળીશ. કૃપા કરીને તમે મને તે કથા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુજી કથા આરંભ કરતા બોલ્યા, હે બ્રહ્માનંદન દેવર્ષિ નારદ, આ કથા સમસ્ત સંસારના લોકોનું કલ્યાણ કરવાવાળી છે. આ ખૂબ પ્રાચીન કાળની વાત છે, જ્યારે ભારતમાં રામદાસ નામનો એક યુવક રહેતો હતો. રામદાસ ભગવાન શ્રી કૃષ્ણનો પરમ ભક્ત હતો. તે સદાય સાચા ધર્મનું પાલન કરતો અને તેના માતા પિતાની સેવા કરતો હતો. સમય ધીરે ધીરે વીરતો ગયો અને તે તેના માતા પિતા સાથે એક સુખમય જીવન વ્યતીત કરી રહ્યો હતો. તો રામદાસની પત્નીનું નામ સાધના હતું. સાધના પણ એક ચરિત્રવાન, ધર્મનિષ્ઠ અને પ્રતિવ્રતા સ્ત્રી હતી. રામદાસ અત્યંત પરિશ્રમી હતો. તે આખો દિવસ શ્રદ્ધાથી પરિશ્રમ કરતો અને જે કંઈ કામ મળતું તેનાથી પરિવારનું પાલનપોષણ કરતો હતો. તેને પોતાના આ માતા પિતાથી અત્યંત પ્રેમ હતો. પછી એક દિવસ અચાનક તેના માતા પિતાનું મૃત્યુ થઈ ગયું. રામદાસ અત્યંત દુઃખી થઈ ગયો. માતા માતા પિતાના અંતિમ સંસ્કાર બાદ તેના ઘરના પૂજા સ્થળમાં તેના માતા પિતાના ખૂબ જ મોટા બે ચિત્રો સ્થાપિત કરી દીધા અને પ્રતિદિવસ તેમની પૂજા કરવા લાગ્યો. હવે તેનું જીવન તેના માતા પિતાની પૂજા કરતા વીતવા લાગ્યું. થોડા દિવસો બાદ તેના જીવનમાં અજીબ ઘટનાઓ ઘટવા લાગી, માનસિક અશાંતિ વધવા લાગી, ઘરમાં કલેશ કંકાશ થવા લાગ્યા અને સપનામાં વિચિત્ર દ્રશ્યો જોવા લાગ્યો. હવે તેની પત્ની સાધના સાથે પણ તેનો રોજે રોજ ઝઘડો થવા લાગ્યો. રામદાસનું મન પૂરી રીતે અશાંત બની ગયું હતું. એક દિવસથી ગંગાના તટ પર બેસીને રડવા લાગ્યો. તે ગંગા નદીના કિનારે શ્રીકૃષ્ણનું એક મંદિર હતું. રામદાસ શ્રદ્ધા સાથે તે મંદિરમાં જઈને ભગવાન શ્રીકૃષ્ણ સામે બેસીને પ્રાર્થના કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે ભગવાન, હે મુરલીધર, મને માર્ગ બતાવો. હું મારા માતા પિતાની પૂજા કરીને ને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યો છું, તો પણ મારા જીવનમાં આટલી અશાંતિ કેમ છે? તે સાચા હૃદયથી ભગવાન શ્રીકૃષ્ણને પ્રાર્થના કરી રહ્યો હતો, ત્યારે ત્યાં એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો. ચારો તરફ એક દિવ્ય સુગંધ ફેલાઈ ગઈ અને ભગવાન શ્રીકૃષ્ણ પ્રગટ થયા. તેની આંખોમાં કરુણા અને સ્વર અત્યંત શાંત થઈ ગયા. શ્રીકૃષ્ણને સામે જોઈને રામદાસ સ્તબ્ધ રહી ગયો. તેને વિશ્વાસ ન થઈ રહ્યો કે સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ તેને દર્શન આપી રહ્યા છે. પછી તે બોલ્યો, હે પ્રભુ, આજ તમારા દર્શન પામીને મારું જીવન સફળ થઈ ગયું, હવે મારા મનમાં કોઈ સંચય નથી, પરંતુ હું એ જાણવા માંગુ છું કે મારા જીવનમાં આ કલેશ કેમ ઉત્પન્ન થયો, કેમ કે હું તો મારા માતા પિતાની નિત્ય પૂજા કરું છું. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, તારી ભક્તિ અને પ્રેમ મહાન છે. તારા હૃદયમાં તારા માતા પિતા માટે જે ભાવ છે અને તું છે અજ્ઞાનતાવશ જે કર્યું તે ન માત્ર આત્માને બાંધે છે, પરંતુ તારા જીવનમાં પીડા પણ લાવે છે. જ્યારે કોઈ પોતાના પ્રિયજનોને ખોઈ દે છે, વિશેષ કરીને માતા પિતાને, તો તેમને યાદ કરવા અને સન્માન આપવું ઉચિત છે, પરંતુ અમુક નિયમ અને મર્યાદા હોય છે જેને દરેક મનુષ્યએ જાણવી જરૂરી છે. હે પુત્ર, જ્યારે કોઈ આત્મા આ શરીરને છોડે છે ત્યારે તેનો ઉદ્દેશ્ય હોય છે કે આગલા જન્મ તરફ આગળ વધવું અને તે યાત્રાને પૂર્ણ કરવી જે બ્રહ્માંડ એ તેના માટે નિર્ધારિત કરેલી છે. પરંતુ જ્યારે આપણે તે આત્માના ચિત્રને પૂજા સ્થાનમાં રાખીને રતિ દિવસ દીવો પ્રગટાવીએ છીએ, ફૂલ અર્પિત કરીએ છીએ, તો આ પ્રેમ એક બંધન બની જાય છે જે આત્માને આગળ વધવા દેતું નથી. આત્મા આગળ વધવા માંગે છે, પરંતુ આપણા પ્રેમના કારણે તે ભાવનામાં અટકાયેલી રહી જાય છે. ભક્તિ કરવી ખોટું નથી, પણ તેમને પ્રેમથી મુક્ત કરી દેવા, તેમને બાંધવા નહીં. પ્રાર્થના કરવી, પરંતુ પકડવા નહીં, કારણ કે સાચો પ્રેમ એ જ છે જે આત્માની મુક્તિ ઈચ્છે છે, ન કે તેને પોતાના મોહમાં ફસાવી રાખે. ભગવાન શ્રીકૃષ્ણએ શાંત સ્વરમાં કહ્યું, હે પુત્ર, આ જાણવું દરેક ગ્રહસ્થ માટે આવશ્યક છે કે જે સ્થાન પર ભગવાનની ઉર્જા હોય છે, જ્યાં મંત્રોની ધ્વનિ ગુંજતી હોય, જ્યાં દીવાની જ્યોત આત્માને પરમાત્માથી જોડતી હોય, ત્યાં મૃત વ્યક્તિઓના ફોટા ન લગાવવા જોઈએ, કારણ કે તે સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે, ન કે બંધનનું. જ્યારે આપણે પૂજા સ્થળમાં પિતૃઓના ફોટા લગાવીએ છીએ તો અજાણતા આપણે અલગ અલગ શક્તિઓને એક સ્થાન પર જ છોડી દઈએ છીએ. આનાથી માત્ર આત્મા ઉલઝતી નથી, પરંતુ ગૃહસ્થ જીવનની શાંતિ પણ ભંગ થાય છે. ભગવાનનું સ્થાન આત આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે અને પિતૃઓનું સ્થાન સ્મૃતિ અને શ્રદ્ધાનું. તેથી આ બંનેને અલગ રાખવા જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણ આગળ કહે છે કે જો તારા માતા પિતાના ચિત્રને ઘરમાં રાખવા માંગે છે તો ધ્યાન રાખવું કે તે પૂજા સ્થળમાં ન હોય, તે સ્થાન માત્ર સ્મૃતિના રૂપમાં હોય, જ્યાં દીવો કે અગરબત્તીના પ્રગટાવવામાં આવતી હોય, જ્યાં શ્રદ્ધાંજલિ હોય, પરંતુ પૂજા નહીં. પૂજા ત્યાં જ હોય છે જ્યાં ભગવાનનું આહ્વાન કરીએ છીએ અને સ્મરણ કરીએ છીએ, જ્યાં આપણે કોઈને પ્રેમપૂર્વક યાદ કરીએ છીએ.
હે પુત્ર, પ્રેમ અને પૂજાના અંતરને સમજવું જરૂરી છે. જે આત્મા જઈ ચૂકી છે તેનું સન્માન કરવું, પરંતુ ઈશ્વરની પૂજા અને આત્માને સ્મૃતિનો માર્ગ એક જેવો ન બનાવવો, આ જ સાચો ધર્મ છે. જે સંતાપ તારા મનમાં છે તે સ્વાભાવિક છે. માતા પિતાના નિધનમાં દરેક સંતાન તેમના માટે કંઈક કરવા માંગે છે. પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ સર્વોત્તમ ઉપાય છે. આ વૈદિક કર્મોના માધ્યમથી તમે ન માત્ર તેમને સન્માન આપો છો, પરંતુ તેમની આગળની યાત્રા માટે આધ્યાત્મિક શક્તિ પણ પ્રદાન કરો છો. અને આ જ સાચી સેવા છે. જે ચાલ્યું ગયું છે તેને મોહમાં ન બાંધવા જોઈએ, પ્રેમથી મુક્ત કરી દેવા એ પુત્રનો ધર્મ છે. તમે જે કંઈ પણ પુણ્ય કાર્ય કરો, તમે તેના નામ પર કરો, જેમ કે ગરીબોની સેવા કરવી, ભૂખ્યાને ભોજન કરાવવું, વૃક્ષારોપણ કરવું. આ જ કર્મો તમારા જીવનમાં તમારા માતા પિતાના આશીર્વાદના રૂપમાં પાછા આવે છે. પ્રેમને કર માં બદલો, આજ સાચી શ્રદ્ધાંજલિ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ આશીર્વાદ આપતા કહ્યું, હે પુત્ર, તારા માતા પિતાએ તને ખૂબ જ પ્રેમ આપ્યો, તેમણે પોતાનો સંપૂર્ણ જીવન તારા માટે અર્પિત કર્યું. હવે હવે સમય આવી ગયો છે કે તું તારા પ્રેમમાં તેમને બાંધવાનો સાધન નહીં, પરંતુ તેમને મુક્ત કરવાનું માધ્યમ બને. જો તું તારા ઘરમાં સુખ અને શાંતિ ઈચ્છે છે, તો પહેલા તે આત્માઓને શાંતિ આપ કે જે હવે આ લોકની નથી રહી. તો મિત્રો, મને આશા છે કે તમને આ સરસ મજાની માહિતી જરૂર પસંદ આવી હશે. તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો અને તમારા સગા સંબંધીઓ શેર પણ કરી દેજો, જેથી તેમને પણ આવી જાણકારી મળી શકે. જય માતાજી.